વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા કલાદર્શન ચાર રસ્તાથી લઈને પરિવાર ચાર રસ્તા સુધી સ્ટ્રીટ પોલના ખુલ્લા DP બોક્સને લઈને લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં કલાદર્શન ચાર રસ્તાથી લઈને પરિવાર ચાર રસ્તાના ડિવાઈડર ઉપર સ્ટ્રીટ પોલના ડીપીના બોક્સ ખુલ્લા જોવા મળ્યા છે. આ ખુલ્લા DP બોક્સમાંથી જીવંત વાયરના કારણે કોઈ મોટી હોનારત સર્જાય એવો ભય સ્થાનિકોમાં ફેલાયો હતો. આવનારો સમય ચોમાસાનું હોવાના કારણે વડોદરા મહાનગરપાલિકા દ્વારા 80થી 85%ની પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, ત્યારે DP બોક્સ ખુલ્લા હોવાથી તેમાં અર્થિંગ કરેલા ખુલ્લા જીવંત વાયરો વરસાદના પાણીના કારણે કરંટ છોડશે તો કોઈ મોટી હોનારત સર્જવાનો સ્થાનિકોના અને રહીશોમાં ભય ફેલાઈ રહ્યો છે. સ્થાનિક રહીશોએ DP બોક્સ બંધ કરવાની માંગ કરી હતી.
વડોદરા શહેરમાં આપણે વર્ષોથી જોઈ શકો છો કે પૂર્વ વિસ્તાર એક કોર્પોરેશનના ભ્રષ્ટાચારનો ભોગ બનતો રહ્યો છે. આજે કોર્પોરેશનના જે જીઈબીના થાંભલા છે એની અંદર આપ જોઈ શકો છો કે ચોમાસું આવી રહ્યું છે. ચોમાસામાં જાનહાનિ માનહાનિ થઈ શકે છે એવા મીટરો ખુલ્લા રાખીને મૂકવામાં આવ્યા છે અને એમની DP ખુલ્લી રાખી મૂકવામાં આવી છે. જો પાણી તળે અને નીચે આ રોડ પર પાણી ભરાઈ રહે છે અને અહીંયા જો પાણી આવે તો મોટી જાનહાનિ અને માનહાનિ થઈ શકે છે.